Gogdi બટા, એક વાત કહું તને મારી દીકરી, તારે છે ને ઝોંગાને ન્યા મૂકીને આવવાનો હતો નરકમાં, આને હારે નહોતો ગુડવાનો આ મહણિયાને બટા. ડોશીમાં તમારી વાત બધી હાચી છે, ઝોંગાને ન્યા ગુડીને જ આવવાનો હતો, પણ સુડેલનું તો વિચારો ડોશીમાં, સુડેલ બિચારી એકલું કેટલું પૂરું કરે, ગાંડો ગમે એવો છે, નંગ જેવો, તો એનો ઘરવાળો છે, પરજા તો હાંસવે ને કયો તમે. એટલે પછી મેં કીધું હવે નથી ગુડવો, અહીં હારો હાર ભલે મરતો.
Gogdi બટા ડોશી હારે વહીવટ કરવા મળી, કેવું હતું એ બટા નર્કમાં?
મમ્મી બહુ મજા આવી નર્કમાં તો, બહુ એમ તો બહુ સારું છે, આપણા કર્મ પ્રમાણે આપણને ફળ આપે મમ્મી. ન્યા સારા કર્મ હોય ને તો સારું સારું ખાવા મળે, પછી ઠંડુ પાણી પીવા મળે. ખરાબ કર્મ હોય ને તો બધું ખરાબ મળે, એવું હોય મમ્મી. ન્યા બહુ મજા આવી, તમે આવ્યા હોત તો સારું હતું. હવે બીજી વાર પાછા જાશો ને તઈ તમે આવજો, બહુ મજા આવી બધાને. ઝોંગાને મમ્મી ચેકઅપ કર્યું ને અહીંયા યમરાજાએ, તો ઝોંગાના તો બહુ કર્મ હારા, બહુ હારા બોલો એના કર્મ, એટલે ઝોંગાને બહુ બધું સારું ખાવા મળ્યું. જો કે બધાયના હારા જ કર્મ હતા, એક શીબડી માસીના થોડાક ખરાબ હતા.
Gogdi રેવા દેવો, મારા કર્મ હારા જ હતા, મને ખાલી કોબીનો સંભારો નહોતો મળ્યો ને દાળ ભાત નહોતા મળ્યા, એટલા મારા ખરાબ કર્મ હતા. રેવા દે બાપા, મારા હારા જ છે.
અને મમ્મી નર્કમાં તો વાઈફાઈ મૂકેલું, ફ્રીજ, ટીવી, સારા કર્મ હોય ને તો ટીવી જોવા મળે, ફ્રીજમાંથી ટાઢું પાણી પીવા મળે, અને મોબાઈલ હોતન આપે, રીલ જોવા દે યમરાજા. બહુ સારું મમ્મી, ત્યાં તો કર્મ પ્રમાણે ફળ મળે આપણને ત્યાં. તોય ડોશીમાં નો મર્યા મમ્મી, ડોશીમાં આપણી વગરનું નો ગમે, એટલે પછી મેં કીધું હાલો વાસ્તે ગાસ્તે લેતા આવી. હા, એક વાત તો મમ્મી તમને કહેવાની જ રહી ગઈ, ડોશીમાં ભાભાને હોત આરો હાર ગુડીને લાવ્યા છે મમ્મી. Gogdi બટા, હું નહીં ભાભાને ગુડીને લાવી હો, ભાભો આરે થયો છે, એને આવવું હતું પૃથ્વી લોકમાં, ભલે મરતો આયો.
Gogdi બેન, મારા ભાઈબંધના બહુ બધાયના ફોન આવ્યા, ઝોંગા તું નર્કમાં જઈ આવ્યો, અમને નો લઈ ગયો. મેં તો Gogdi બેન પાછા જાય ને ત્યારે નર્કમાં જશે ને તે આખું મારું લિસ્ટ છે, 50 જણા તૈયાર થયા છે. Gogdi બેન તો લઈ જશો ને મારા ભાઈબંધને બધાય નર્કમાં?
આય હું કઈ તાર ભાઈબંધના બાપનો બગીચો છે નર્કમાં હું બધાયને લઈ જાવી? તો અમારા ડોશીમાં ન્યા હલવાણા હતા એટલે હું લેવા ગઈ હતી, તમે બધા હારે મર્યા હતા, હારે થયા હતા એટલે લઈ ગઈ હતી. અહીંયા કાંઈ હવે હું નર્કમાં કાંઈ ઘડીએ ઘડીએ થોડી જવાની છું. કાંઈ તાર ભાઈબંધને ના પાડી દેજે આ ઝોંગા, નકર તું મારા હાથનો માર ખાય.
Gogdi બેન, સુસ્યો આવ્યો છે, સકડો રિક્ષા વાળો. સુસ્યો હમણાં એમ કેતો તો કે ઝીણકી બેન ને Gogdi બેન ને બધા તમ નરકમાં જઈ આવ્યા તો મને નો લઈ ગયા, એટલે ઈ અહીંયા આવ્યો છે.
હવે કોઈ નર્કમાં જવાનું નથી અને હવે હું કોઈ દી નર્કમાં જવાની નથી. તમારે ડોશીમાને લેવા ગઈ હતી હું, ડોશીમાં ન્યા હલવાણા હતા ને એટલે. એટલે આ ધોયડા આવો છો કે કાંઈ હું કાંઈ બધાને કાંઈ ન્યા લઈ નથી જવાની, કાંઈ ફરવાનું સ્થળ નથી. સારા કર્મ કરજો તો તમે સ્વર્ગમાં જાશો, નકર જાશો નર્કમાં. અને જાજો તમારી હાથે, તમારે જાવું હોય ને તો. આ હું ક્યાંય કોઈને લઈ જવાની નથી. Gogdi, એક વાત હાચી કહું તને, તું મારી બેનપણી છો ને એટલે કહું, નર્કમાં આવી મજા હો, પણ જલસો પડી ગયો. કેવી હારી ખાવાની ડીશો હતી બધી. મને તો વઘારેલી ખીચડી ને દાળ ભાત ને પછી ઓલો મોહનથાળનું બટકું ને કેવી મસાલા છાશ ને એક મંચુરિયન મને નહોતું મળ્યું. બોલ કેવું સારું સારું ખાવાનું મળ્યું, બહુ મજા આવી ગઈ હો. સાચું કહું ને ભૂતડી, તો મને બહુ મજા આવી હતી, પણ તાર ડોહું ન્યા ગમે થોડું આપણને, અને અહીંયા આપણે બધું ન્યા રોકાવી આપણે નર્કમાં, તો અહીંયા તાર ડોહો બેકડો બેહી ન જાય કે તું મારા હાહુ બિચારા કામ કરી કે નહીં, મારા ગોગડાને મારી વગરનું ગમીએ નહીં કેતો તું. ગોગડી તારે કેમ ઉપાધિ હતી? તારો ગોગડો હારે જ હતો, તારી હારે નહોતો? ગોગડો તો મારો હારે જ હતો, પણ મારો ગોગડિયો પછી મારે આ બધો આખો પરિવાર વિખાઈ ન જાય, હું અહીંયા રોકાવ તો કેવી વાત કરસ તું? મને ન એટલું બધું ન ગમે, મારે મારી ફેમિલી, મારો પરિવાર પેલા, પછી બધું હો.
હાશી વાત છે ગોગડી બેનની. નર્કમાં એમ તો બહુ મજા આવી, ખાવા પીવાનું સારું મળ્યું આપણને, હાંસવા બહુ બહુ મજા આવી ગઈ. મને આવવાનું મન નહોતું થતું. મારી બાયડીને તો બહુ ગમી ગયું ગોગડી બેન.
ઈ તો આપણે મહેમાન તરીકે ગયા તા ને એટલે હાશવા ડોક્ટર સાહેબ, બાકી મરી ગયા હોય ને પછી આપણા કર્મનો હિસાબ થાય ને તો તો તમને મારી મારીને ધોકાઈ નાખે, તમને બુટે ને બુટે મારે, ઈ તમને ખબર છે?
હા, એ વાત હાશી હો ગોગડી બેન તમારી.
મારી વાત તો કોઈ દી ખોટી હોય જ નહીં ડોક્ટર સાહેબ. મમ્મી, અમે નર્કમાં ગયા તા ને તો ઝીણકી મને કે ગોગડી બેન આપણે હેલ્થ નું કરવી છે ને ત્યાં બધાને ઇન્વિટેશન દઈ દે, આપણી સ્વાસ્થ્યની પાઠશાળામાં જોડાય અને બધાય આવે ત્યાંથી અને બધા હેલ્ધી થાય ને તો આપણને આશીર્વાદ મળે, બધા હાજા થઈ જાય ને તો મમ્મી.
હે ગોગડી બટા, તો તો બહુ સારું કામ કર્યું. તો આવશે એ બધા યમરાજાની બધા?
હા મમ્મી, 3-4 જણા એના નંબર દીધા છે અને એમ કીધું છે કે અમારે હેલ્ધી થવું છે, યમરાજાને ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે ને ઘણી બધી તકલીફ છે ને બીજા 2-3 જણાને વજન ઘટાડવો છે, કોકને ડાયાબિટીસ છે, એવા બધા હાજા માંદા હતા ને તે બધાને ઇન્વિટેશન દઈને આવીશું નર્કમાં. મેં તો આવજો, તમારે બધાયનું સ્વાસ્થ્ય સારું રાખવું ને તો એ બધા આવવાના છે મમ્મી.
ગોગડી બેન, મહણિયા કાકાએ હમણાં મને ઈશારામાં કહેતા હતા કે ઝીણકી બેન તમે બધા નર્કમાં ગયા તા ને મને નો લઈ ગયા.
મહણિયા કાકાને હું ન્યા નર્કમાં ડાયટી હશે, ન્યા કાંઈ કામ નથી હો તમારું મહણિયા કાકા. ઈ તો અમે મજબૂર હતા ને એટલે ગયા તા, ડોશીને તેડવા ગયા તા, તો જો ભાભો યારો હારે આવ્યા છે તો બધા અહીંયા હસવાય. મેં ડોશીમાં સમજાવ્યા, ડોશીમાં પેલા ના પાડતા હતા કે નહીં ભાભાને લઈ જાઓ એમ. મેં કીધું ના ના ભાભાને લઈ લ્યો, બિચારા દાદા હસવાય.
ગોગડી બેન, એક વાત તમને હાશી કહું, મને નર્કમાં શું વધારે ગમ્યું ખબર છે તમને? તો ત્યાં બીડી મળે, ચારભાઈ બીડી મળે, બાકસ મળે, અને આપણે હારા કર્મ હોય ને તો પછી આખી બીડી મળે, નો હારા કર્મ હોય ને તો શેવટી કોકને હેઠા બીડીના ઠૂઠા મળે, દારૂ મળે, બિયર મળે, સારું સારું ખાવાનું મળે. એટલે મને બહુ મજા આવી. પણ સુડેલે મને નો રહેવા દીધો, નકર મારે ત્યાં જ રહેવું હતું ગોગડી બેન.
તો મને ખબર જ છે ઝોંગા કે તને અહીંયા હું ગમ્યું નહીં, તને દારૂ ને બિયર ને એવું બધું મળે ને એટલે જ તું અહીંયા રોકાવાનો હતો. અહીંયા તને કોઈ તારો બાપે દારૂ કાંઈ પાય નહીં.
હું તો વયો જ જવાનો છું, થોડાક દી અહીંયા આવ્યો છું અને મારે બંદોબસ્ત મારો કરીને હું હવે નરકમાં જ વયો જવાનો છું.
નરકમાં પરમિશન વગર કોઈ ન જઈએ કે ઝોંગા તું ન જઈએ કે ડોશીમાને પૂછ લે, ડોશીમાં ન્યા પરમિશન વગર કોઈ જઈએ કે? મારું ઇન્વિટેશન કાર્ડ ન્યા આપ ને તો જ તને જવા દે, નકર ન્યા ન જવા દે ઝોંગા. તો આખા મલકને નરકમાં જાવું એમ થોડા કોઈ જવા દે. ત્યાં ભૂતની જરૂર પડે, ભૂત તારે તમારે સંબંધ હોય ને તો જ તમને નરકમાં જવા મળે, નકર ન મળે.
ડોશી, અહીંયા તો બધા કેવા છે કા, મને બહુ મજા નથી આવતી. હાલ આપણે ભૂત બંગલે વયા જાવી અને તું મને નેટ કરી દે તો પછી હું ઇન્સ્ટાગ્રામમાં રીલું જોઈશ ને મજા આવે છે હો મને અહીંયા. પણ આ ઘરે નથી ગમતું, મને ભૂત બંગલે ગમે. હાલ હાલ ડોશી.
ઘડીક ભા ભા મૂંગા મરો, ઘડીક અહીંયા બધાય વહીવટ કરવો જોવે, પછી આપણે વયા જઈ તમે ને હું જનાવરો. મમ્મી, લંગુબેન નો ફોન આવ્યો. હા લંગુબેન, બોલો બોલો. હા, એલા નરકમાં ગયા તા અમે. હા, આજ આવ્યા, ન્યા રોકાણા તા એક રાત. ડોશીમાને લેવા ગયા તા બાપા. દાદા આવ્યા છે, તમારા દાદાને મળવું હોય તો આવજો. હા તે કાંઈ વાંધો નહીં, ક્યારે આવશો? કાલે જ તે? શું કરે તમારે ઢીંગુડી? હા તે હારું લ્યો, આવજો હો. અત્યારે બધા બેઠા છે તો વાતો કરવી, તો પછી નિરાતે ફોન કરું હો તમને. એ હા. તો કેવો લાગ્યો આજનો વિડીયો મારા વાલા ફ્રેન્ડ, કહેવાનું ભૂલતા નહીં. અને તમારે હેલ્થની કાંઈ પણ પ્રોબ્લેમ હોય, વજન વધારવું, ઘટાડવું, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, ડાયાબિટીસ વગેરે વગેરે ગમે ઈ તમને તકલીફ હોય ને તો એનું સોલ્યુશન તમને અહીંયા મળશે. તો તમે મને કોલ કરી શકો છો મારા વાલા ફ્રેન્ડ, અને સ્ક્રીન ઉપર હું મારો નંબર આપી દઈશ તમને.